મિત્રો, 2025માં આ 3 નામના લોકો તમારા મૃત્યુના જાપ જપી રહ્યા છે. તમારા બધાનું સ્વાગત છે. તેમનાથી ખૂબ કાળજી રાખો, સાવચેત રહો, કારણ કે તેઓ તમારા જીવનને નરક બનાવવા માંગે છે. આપણી આસપાસ એવા ઘણા લોકો હોય છે જેમના પર આપણે આપણા જીવથી પણ વધારે વિશ્વાસ કરીએ છીએ, પરંતુ આપણી ગેરહાજરીમાં આ લોકો આપણી ખામીઓને જાણીને અને આપણી કેટલીક ભૂલોને ધ્યાનમાં રાખીને સમાજમાં આપણું નામ બગાડે છે. સાપની સ્લીવ્સ ઘણી મોટી હોય છે. 2024માં તેઓએ અમને ખૂબ ડંખ માર્યા છે, પરંતુ હવે સમય આવી ગયો છે કે તમે કંઈક કરી શકો અને તેમને રસ્તામાંથી દૂર કરો. 2024, કારણ કે તમે કેટલાક આવા ખોટા લોકો સાથે જોડાયેલા હો જેમનો સંગ તમને ખોટી દિશા બતાવી રહ્યો છે. એમ કહેવાય છે કે જેવો કંપની છે એટલો જ રંગ છે, એટલે કે જેવો વ્યક્તિનો સંગ છે, જેમ તેને માર્ગદર્શન મળે છે તેમ તેની આસપાસના લોકો પણ છે. તે જીવનમાં તે જ રીતે કામ કરવાનું શરૂ કરે છે અને તમારું જીવન પણ ખોટી દિશામાં જાય છે અને તમને સંપૂર્ણ રીતે બરબાદ કરવા માંગીએ છીએ. અમે તમને આજના વિડીયોમાં તેમના વિશે માહિતી આપીશું. અમે તમને તેમના નામ પણ જણાવીશું અને 2025 શાર બનાવીશું. જુઓ, હવે કંઈક સારું થશે એવી આશામાં આપણું દરેક વર્ષ પસાર થાય છે, કંઈક મહાન બનશે, પરંતુ ચાલો જોઈએ કે 12 મહિના ક્યારે પસાર થઈ જશે અને 2024નો સમય પણ આ રીતે પસાર થયો જ્યાં આપણે ઘણું બધું પ્રાપ્ત કરવાનો સંકલ્પ કર્યો હતો. આપણે ઘણા સપનાઓ જોયા હતા, પરંતુ કશું જ થઈ શક્યું નહીં અને આજે આપણા મનમાં નિરાશાની લાગણી છે કે આખું વર્ષ વીતી ગયું અને આપણે આગળ વધ્યા નથી. પરંતુ હવે અમે વધુ ભૂલો કરીશું નહીં. હવે અમે અન્ય લોકોની જાળમાં ફસાઈશું નહીં. આપણે આપણા જીવનની વાર્તા આપણી પોતાની કલમથી લખવાની છે અને આપણે એવા લોકોને આપણા જીવનમાંથી દૂર કરીશું જેઓ 2025માં આપણા માટે ખતરો બની શકે છે. આજના વિડીયોમાં આપણે દરેકને સમજાવીશું. જો તમે પણ ઈચ્છો તો વિગતવાર માહિતી તે ગુરુજી તમને સાચો રસ્તો બતાવે છે અને તમને 3 લોકોથી બચાવે છે, તો આ વિડિયો અંત સુધી અવશ્ય જુઓ, કારણ કે આ વિડિયો તમારી સામે આવી જ રીતે નથી આવ્યો. લાખો અને કરોડો લોકો આ વિડિયો ફક્ત તમારી સામે આવ્યો હે કારણ કે તમારા દુશ્મનો જાગ્યા છે, કારણ કે તમારા દુશ્મનો તમારા માટે ષડયંત્ર રચી રહ્યા છે અને આ સમય તેમના કાવતરાને જાણવાનો, તેમના નામ જાણવાનો અને તેમને તમારા જીવનમાંથી દૂર કરવાનો છે. તેથી અંત સુધી વિડિયો સાથે રહો. આજે તેમના દ્વારા તેમના નામ જાહેર કરવામાં આવશે.
મતદાન ખુલશે અને રાખશે. પણ સૌથી પહેલા માતા ભદ્રકાળીના સાચા ભક્તોએ આ વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય માતા દી લખો. જોખમ લો તો આ લોકો તમને મદદ કરશે કે તમને નુકસાન થશે. મેં પણ એક કામ કર્યું છે, મને કોઈ મદદ મળી નથી અને તમને કોઈ જોખમ લેવા નહીં દઈશ. અને સાથે સાથે તેઓ તમારામાં ઘણો ડર પેદા કરશે, કારણ કે તેઓ જાણે છે કે એકવાર તમે ડરી જાઓ છો, તમે ફક્ત પાછળ હશો, અમે તે કરીશું. તેથી જીવનમાં ડરશો નહીં, ખાસ કરીને એવા લોકોથી દૂર રહો જે તમને ડરાવે છે, કારણ કે તમે હનુમાનજીના ભક્ત છો અને હનુમાનજીના ભક્ત તો કોઈ પણ પરિસ્થિતિથી ડરતા નથી. જો તમે આ લોકોને તમારી સાથે રાખશો તો તમારે ફક્ત હાર સિવાય બીજું કંઈ જોવાનું નથી. ધ્યાનમાં રાખવું કે તમારે તમારી અપેક્ષા મુજબ તમારું જીવન જીવવું જોઈએ. તો એ લોકો શું કહેશે કે જો હું આ કરીશ અને મારે તેમની પાસેથી સાંભળવું પડશે, તો પછી આપણે ચાર લોકો પ્રમાણે જીવન કેમ જીવવું જોઈએ? આપણે આપણા મનની ઈચ્છા પ્રમાણે કરીશું. આપણું મન જે ઈચ્છશે તે કરીશું. વિચારોની સ્વતંત્રતા જે આપણી અંદર છે તે હોવી જોઈએ. જો આપણે આપણી શર્મને બાજુ પર રાખીને આપણા સપના પૂરા કરવા માંગતા હોય તો આપણે આપણી જાતને ટેકો આપવો પડશે અને જો તમે કોઈના પર નિર્ભર ન રહો અને ફક્ત ભગવાન પર આધાર રાખશો તો તમારું જીવન ખૂબ સારું રહેશે. જુઓ, જો કોઈ નેતા કે મોટા માણસ કહે કે ચિંતા ન કરો, હું તમારી સાથે ઊભો છું, જો તમને જીવનમાં ક્યારે મારી જરૂર હોય તો મને એક વાર ફોન કરજો. હવે પછી માની લઈએ કે તે વ્યક્તિનો કોલ વાગે છે કે નહીં, પરંતુ મનમાં શાંતિ છે કે આટલા મોટા માણસે મને આટલો સાથ આપ્યો, આટલી મોટી વાતો કહી. હવે સામાન્ય લોકો માટે તમારા મનમાં આવી લાગણીઓ હોઈ શકે, તમે હળવા થઈ શકો, તો પછી જે ઉપર બેઠો છે તે મહાન છે, કેમ નહીં? તમે તમારામાં વિશ્વાસ બતાવો છો કે મારાથી કંઈ ખરાબ થઈ શકે તેમ નથી, કારણ કે ભગવાન મારી સાથે ઊભા છે. તેથી તમારી જાતને સમજાવો કે જીવન આપનાર તમારો હેતુ સમજી ગયો છે, તે પણ તમને કંઈક મોટું બનાવવા માંગે છે, પરંતુ જ્યારે સમય આવશે ત્યારે તમારી સાથે બધું થશે. તમારે કોઈ ભૂલ ન કરવી જોઈએ. તમે જે પહેલી ભૂલ કરો છો તે તમારે એટલું જ સમજવાનું છે કે તમે લોકોને તમારી યોજનાઓ વિશે ન જણાવો, તેમને તમારા આગામી પગલાં વિશે ન જણાવો, તમે 2025માં શું કરવા જઈ રહ્યા છો તેમને આ બધી માહિતી આપશો નહીં, નહીં તો તમારી અંગત માહિતી જાહેર થઈ શકે છે, કારણ કે આ લોકો મીઠી મીઠી વાતો કરશે.
જો તેઓ તમને તેમના રહસ્યો ફેલાવે છે અને તમે તેમની પકડમાં આવી જશો, તો તમને તેનો ઊંડો પસ્તાવો થશે. આ સાથે આ લોકો તમને ખોટી દવાઓનું સેવન કરવા માટે મજબૂર કરશે, તમને ધૂમ્રપાન તરફ દોરી જશે, તમને સટ્ટાબાજીનો શિકાર બનાવવાની કોશિશ કરશે. આ લોકો તમારી સામે એક દગાબાજી કરશે કે આ કરવાથી વ્યક્તિ ઝડપથી અમીર બની જાય છે. તેઓ તમને બે નંબરનું કામ કરવાની સલાહ આપશે, પરંતુ વાસ્તવમાં આચાર્ય ચાણક્ય કહે છે કે જે વ્યક્તિ તમને ખોટું કામ કરવાની સલાહ આપી રહ્યો છે તે ક્યારે તમારો સાચો સાથી અને સાચો મિત્ર બની શકે નહીં. તેથી ખાસ કરીને આવા લોકોથી દૂર રહો જે લોકો તમને દારૂ પીવાની સલાહ આપી રહ્યા છે, તમને માંસ અને દારૂનું સેવન કરી રહ્યા છે અને તમને ખોટી દિશામાં મોકલી રહ્યા છે. તેઓ તરત જ આવા લોકોથી દૂર રહો. મિત્રો, તમારા પરિવારમાં કેટલાક એવા લોકો છે જે લોકો તમારી સફળતાને સહન નથી કરતા. તમે પોતે પણ અનુભવ્યું હશે કે તમારી સાથે ઘણી વખત છેતરપિંડી થઈ છે. તેઓ તમને ફક્ત પૈસા માટે યાદ કરે છે અને પૈસા મળ્યા પછી જ્યારે તમે તેમની પાસેથી પૈસા માંગો છો ત્યારે તેઓ તમને ભૂલી જાય છે. મારી સાથે વાત કરો તો તમારા પરિવારમાં પણ આવી સ્થિતિ સર્જા રહી છે, ત્યાં પણ તમે જોખમનો સામનો કરી રહ્યા છો. એવું ન વિચારો કે તેઓ પરિવારના સભ્યો છે. તેઓ એક પરિવારના સભ્યો છે. તેઓ તમને ભક્તિ આપશે, તેઓ તમારા માટે વધુ મુશ્કેલી ઊભી કરશે, કારણ કે પછી તે પરિવારના સભ્ય હોય કે બહારના વ્યક્તિ, દરેક જણ ઈચ્છે હેજેથી કરીને માત્ર તેઓ જ આગળ વધે, તેમના બાળકો આગળ વધે. જ્યારે તમે આગળ વધો તો તેઓ અંદરથી ખૂબ જ ગુસ્સે થવા લાગે છે. તેઓ તમારી ઈર્ષ્યા કરવા લાગે છે અને આનાથી જ તમારી સાથે દુશ્મની અને દુશ્મનાવટ થાય છે. પરંતુ તમને એવું લાગે છે તે વ્યક્તિ ભલે મને માફ કરી દે, પરંતુ તે હંમેશા તેના મનમાં તમને પોતાનો દુશ્મન માને છે અને જો તે તમારી સામે મીઠી વાત કરે તો પણ તે તમારી પીઠ પાછળ એવા કાવતરાઓ રચે છે કે જ્યાં સુધી તમે સફળતાના અંત સુધી પહોંચો ત્યાં સુધી તમે તેને ચૂકી જશો. તમે હોશિયાર હો કે તમારા પરિવારના સભ્યો તમને દગો નહીં આપી શકે, તો આ તમારી ગેરસમજ છે. આ દુનિયામાં અમારા માતાપિતા સિવાય અમને કોઈની પાસેથી અપેક્ષાઓ નથી, નહીં તો અમે દરેક સમયે મુશ્કેલીનો સામનો કરીશું. પરંતુ તમે હેતરાઈ જશો. ધ્યાન રાખો કે તમને બીજું કંઈ નહીં મળે. આગળ વિડીયોમાં અમે તે 3 લોકોના નામ જણાવવા જઈ રહ્યા છીએ. અમે તમારી સામે આખું સત્ય મૂકીશું અને તમને સમજાવીશું કે તમે કેટલી મોટી ભૂલ કરી રહ્યા છો.
તો અંત સુધી વિડિયો સાથે રહો, કારણ કે મિત્રો, એક એવી વ્યક્તિ જે હંમેશા તમારા વખાણ કરે છે, જે વ્યક્તિ હંમેશા તમારી સાથે સંમત હોય અને જો તમે કંઈક ખોટું કરી રહ્યા હોવ તો પણ તે તમને કહે છે કે તે સાચું છે, તે વ્યક્તિ સિકોફન્ટ કહેવાય છે અને આવી વ્યક્તિ જીવનમાં તમારા માટે ક્યારેય જરૂરી નથી બની શકતી, કારણ કે આ વ્યક્તિ તમારી દરેક વાતને હા કહેશે અને જો તમે કંઈક ખોટું કરો છો તો પણ આવા લોકો તમારી સાથે તેમના પોતાના હેતુ માટે જ રહે છે અથવા તો તેમનો વ્યક્તિગત હેતુ પૂરો થઈ શકે છે. જ્યારે તેમનો હેતુ સિદ્ધ થશે ત્યારે તેઓ તમારી તરફ પાછું વળીને પણ જોશે નહીં અને પછી તમને એક મોટો આંચકો લાગશે કે તે મને રસ્તાની વચ્ચે છોડીને ગયો. માટે એકલા ચાલવામાં વિશ્વાસ કરો. તમારા મૃત્યુને હાર પહેરાવનારા આ 3 લોકો તમારી આસપાસ હાજર છે. તેઓ તમારા પરિવારનો એક ભાગ હોવા જોઈએ. તે તમારા નજીકના સંબંધી હોઈ શકે છે અથવા તે કોઈ પડોશી હોઈ શકે છે. ઘણી વખત અમે જે વિસ્તાર અથવા કોલોનીમાં રહીએ છીએ તે અમારી ખુશીઓ જોઈને દુઃખી થઈ જાય છે, કારણ કે હવે તેઓના જીવનમાં તે સુખ નથી. ઘરે કોઈ મોંઘી વસ્તુ ખરીદી છે, તમને તમારી પત્ની માટે સોનાનો હાર મળ્યો છે. હવે એ સામાન્ય વાત છે. આજે જ્યારે આ સમાચાર આજુબાજુના લોકોના ઘરે પહોંચે છે ત્યારે તેઓ ખૂબ જ આશ્ચર્યચકિત થાય છે. આખરે તમે આટલી કમાણી કેવી રીતે કરો છો? ઘણા વિચારો બનાવવાનું શરૂ કરે છે અને તમારી વિરુદ્ધ અફવાઓ ફેલાવવાનું શરૂ કરે છે. કાં તો તે નંબર 2 તરીકે કામ કરે છે અથવા મિત્રો, તે તમારા તરફ ખરાબ નજર નાખે છે, જેના કારણે તમારી પ્રગતિ અટકી જાય છે. આવી ઘણી પરિસ્થિતિઓ ઊભી થાય છે. તેથી વ્યક્તિએ પોતાની જાતનું ધ્યાન રાખવું જોઈએ. ચારે બાજુ ઘણા દુશ્મનો છે. 2025માં પણ દરેક વ્યક્તિ તમને પરેશાન કરવાનો પ્રયત્ન કરશે. ઘણા લોકો આવા છે જે લોકો પોતાના જીવનથી હંમેશા નાખુશ હોય છે, અસંતુષ્ટ રહે છે. તેમને લાગે છે કે ભગવાને તેમને કંઈ આપ્યું નથી, પરંતુ તેઓ ક્યારે તેમની આસપાસ જોતા નથી અને હંમેશા ચિંતિત રહે છે, અસંતુષ્ટ રહે છે. પરંતુ તમારે હંમેશા આ સમજવું પડશે કે જો તમે આ લોકો સાથે રહો છો તો તમે પણ જીવનથી નિરાશ થવા લાગશો. તમે પણ તમારા મનમાં બેચેની અનુભવવા લાગશો અને તમારા મનમાં પ્રશ્નો ઊભા થવા લાગશે. આજે તમારા મનમાં સંતોષ છે કે ભલે ભગવાને મને અઢળક ધન નહોતું આપ્યું, પણ ભગવાન મને સંપૂર્ણ શરીર સાથે આ દુનિયામાં મોકલવા માંગતા હતા. ભગવાન મને મારા હાથપગ વિના પણ આ દુનિયામાં મોકલી શક્યા હોત, પણ તેણે મને આ દુનિયા જોઈ શકે તે માટે મને પગ આપ્યા, જેથી મારે કોઈનો સહારો ન લેવો પડે. અહીં અને ત્યાં ઝૂંપડીઓમાં રહે છે અને મને કામ આપ્યું જેથી હું મારું અને મારા પરિવારને ખવડાવી શકું. જેઓ દુઃખી છે તેઓ ભગવાનની કૃપાને ક્યારે સમજતા નથી. જો તેઓને નાની સાયકલ મળશે તો તેમને બાઇક જોઈએ છે, તેથી તેમને કાર જોઈએ છે. જો તેમને કાર મળે છે તો તેમને ખૂબ મોટું હેલિકોપ્ટર જોઈએ છે, એટલે કે તેમની મર્યાદાઓનો કોઈ અંત નથી. જ્યારે આવા લોકો તમારી આસપાસ રહે છે ત્યારે તમે પણ તેમના જેવા બની જશો અને તમારા જીવનમાંથી ખામીઓ શોધવાનું શરૂ કરો. આપણે આપણા જીવનને લઈને ખૂબ જ પરેશાન થવા લાગે છે, જેના કારણે આપણું આવનારું વર્ષ પણ બરબાદ થઈ શકે છે. તેથી 2025માં તમારે એવા લોકોથી દૂર રહેવું જોઈએ જેઓ ખૂબ જ દુઃખી હોય, જેમના ચહેરા પર હંમેશા નિરાશા હોય, જેઓ હંમેશા ઉદાસ અને શાપ આપતા દેખાય. હું મારી જાતને ભગવાનને કોસતો રહું છું. આવા લોકોથી દૂર રહો. 2025માં ઘણું સારું રહેશે, પરંતુ 2025માં તમારી ગ્રહોની સ્થિતિ ખૂબ જ સારી છે. રાહુ, શનિ, મંગળ અને શુક્ર ચારેય ગ્રહો તમારા પર કૃપા લાવશે, પરંતુ 2024માં ગ્રહો તમારી કૃપા લાવશે અને સ્ટાર્સ બગડ્યા હતા, જેના કારણે દેવું પણ સર્જાયું હતું. તબિયત પણ વારંવાર બગડતી જતી હતી અને અમે બિઝનેસમાં જે નફો જોઈતા હતા તે મેળવી શક્યા નહોતા. અમારા મત મુજબ જો તમને શનિનો સાથ મળશે તો તમારા કર્મનું પરિણામ ખૂબ જ સારું રહેશે અને જો મંગળનો પ્રભાવ હશે તો તમારો આત્મવિશ્વાસ ખૂબ જ જાગૃત થશે અને જો શુક્રની સ્થિતિ હશે તો લગ્નજીવનમાં કોઈ અડચણ નહીં આવે અને તમારો દેખાવ હંમેશા સુંદર રહેશે અને રાહુ તમારા જીવનમાં હશે તો સારું રહેશે. તેથી ત્યાં એક ગેરંટી છે કે અંતમાં કોઈનું ખરાબ નહીં થાય. તેથી સમજી લો કે 2025 માં ઘરની સ્થિતિ ખૂબ સારી છે. તમારી રાશિ માટે તમારે ફક્ત તમારા દુશ્મનોથી દૂર રહેવું પડશે, કારણ કે તમારો મંગળ તમારા 11મા ઘરમાં છે. તે એટલું જટિલ છે કે આત્મવિશ્વાસ ગમે તે રીતે ખૂબ જ સારો હશે, પરંતુ જે તમારા શત્રુ છે તેઓ તમને પરેશાન કરશે અને તમને ગુસ્સે કરશે અને મંગળનું કામ તમને ગુસ્સે કરાવવાનું છે અને તમે તમારી જાતને ગુમાવી બેસો તો મામલો હદ સુધી વધી જશે અને સ્થિતિ આવી શકે છે જ્યાં તમારે કોર્ટમાં જવું પડશે. જો તમારે ડંખ મારવી પડી શકે છે તો થોડી સાવચેતી રાખો.
તમારા ક્રોધ પર નિયંત્રણ રાખો. જો કોઈ તમને ક્રોધિત કરવાનો પ્રયાસ કરી રહ્યું છે, તો મનમાં ઓમ નમઃ શિવાય, રાધા અથવા સીતારામનો જાપ કરો. તમને એકાગ્રતા આપો. તમને તે મુદ્દા પરથી તમારું ધ્યાન હટાવવાની શક્તિ મળશે અને જો તમે તે સમયે તમારી જાતને કોઈક રીતે રોકી લો, તો પછીનું ભવિષ્ય ખૂબ જ સુંદર છે. ફક્ત ધ્યાનમાં રાખો કે આ 3 લોકો એ જ લોકો છે જે ઈચ્છે છે કે તમે અસમર્થ થાઓ. જીવનમાં કંઈ પણ આવા લોકો તમને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરશે. તેઓ તમને ખોટી બાબતોમાં ફસાવવાની કોશિશ કરશે, કારણ કે આ લોકો તાંત્રિક વિધિઓ પણ જાણતા હોય છે અને તેઓ તમારા ઘરમાં જ લીંબુ છોડી દે છે. તેઓ તમને ધીમે ધીમે સોયથી ચૂંટશે, જેથી તે સોયની ઉપરથી આ લોકો તાંત્રિક વિધિ કરે છે. તો તમે ક્યારે એવું અનુભવ્યું નથી? તમારી નજીકની કોઈ વ્યક્તિ અને અચાનક તમને એવું લાગે છે કે જાણે કંઈક મને ચૂંટી ગયું છે, મિત્ર, પણ હું સમજી શકતો નથી કે મને શું ચીડવી રહ્યું છે, તો તે તે વ્યક્તિની યુક્તિ હોઈ શકે છે, કારણ કે આ બધી વસ્તુઓનો ઉપયોગ તાંત્રિક પ્રવૃત્તિઓમાં થાય છે. જો તે વ્યક્તિ પ્રગતિની દ્રષ્ટિએ તમારી સાથે મેળ ખાતી નથી, તો તે હશે તેની સામે એક જ રસ્તો બાકી રહેશે અને તે છે તમારી વશીકરણ તંત્ર ક્રિયા અથવા કાળો જાદુ. આના દ્વારા તે તમારી પ્રગતિને રોકી શકે છે, તમારું સ્વાસ્થ્ય બગાડી શકે છે અથવા તમારા વ્યવસાયને બાંધી શકે છે અથવા તો નોકરી ધંધામાં તે તમને ખૂબ જ નીચે લાવી શકે છે. આ મિત્રો માટે તેણે તાંત્રિક વિધિ કરવી પડશે જેમાં તમારા મતની જરૂર પડી શકે છે, તમારા ઘરની કેટલીક વસ્તુઓની જરૂર પડી શકે છે અથવા તમારા લોહીની પણ જરૂર પડી શકે છે. તમારે ખૂબ જ સજાગ રહેવું પડશે. તમારે આ બધી બાબતોથી બચવું પડશે. તો આ વાતનું ધ્યાન રાખો, તમારા કર્મને મજબૂત રાખો. એવા ઘણા લોકો છે જેમની સાથે કોઈ ખરાબ કરે છે, તો તેમનામાં બદલો લેવાની ભાવના હોય છે કે હું પણ કરીશ. તેના માટે સમાન છે, પરંતુ તમારે ક્ષમાની લાગણી હોવી જોઈએ, બદલો લેવાની નહીં કે હું તેને માફ કરીશ, મારે જીવનમાં ઘણું કરવાનું છે, હું મારા જીવન પર ધ્યાન આપીશ, આ વસ્તુઓ બનતી રહેશે, લોકો મને પરેશાન કરતા રહેશે, હું કેટલી વાર તમારી સાથે રહીશ. આ તમારી વિચારસરણી હોવી જોઈએ. આ સાથે તમારે આટલું પણ ધ્યાનમાં રાખવું પડશે, જેથી આપણું કર્મ બળવાન બને અને જો કોઈ તાંત્રિક વિધિ કરે તો પણ તે વ્યક્તિની તાંત્રિક વિધિનો આપણા પર કોઈ પ્રભાવ પડતો નથી. તમારે દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરવો પડશે, પ્રાધાન્ય મંગળવારે અને શનિવારે.
હનુમાનજીને સરસવના તેલનો દીવો કરવો અને મહિનામાં ગમે ત્યારે તમારે તેમને ચોલા અર્પણ કરવાના છે. આ તમને તાંત્રિક પ્રવૃત્તિઓથી બચાવશે. 20,225માં તમારા ઘણા દુશ્મનો છે અને આ દુશ્મનો તમારા માર્ગનો કાંટો બનવાના છે. આ દુશ્મનો તમારા માર્ગમાં આવવાના છે. ઘરની પરિસ્થિતિ ખૂબ જ સારી છે, કોઈ વાંધો નથી. જો તમારે જીવનમાં કંઈક મોટું કરવું હોય તો તે જરૂરી છે. તેથી તમારી આસપાસ એક રક્ષણાત્મક કવચ બનાવો, કારણ કે આ 3 લોકો જે તમારા મૃત્યુને હાર પહેરાવી રહ્યા છે તેમની અંદર ઘણો ગુસ્સો છે, ઘણું ઘમંડ છે, ઘણું અભિમાન છે અને તે સાબિત કરવા માટે તેઓ કોઈ પણ હદ સુધી જઈ શકે છે. આ વાતને સૌથી પહેલા ધ્યાનમાં રાખો. પ્રથમ નંબરનું નામ આપવા જઈ રહ્યા છીએ, ધ્યાનથી સાંભળો. અમે તમને એક પછી એક આ 3 લોકોના નામ જણાવીશું અને તમારી આંખો પરથી વિશ્વાસની પટ્ટી હટાવીશું, કારણ કે આ 3 વ્યક્તિઓ બીજા કોઈ નહીં પણ તમારા પોતાના છે, જેના પર તમે આંધળો વિશ્વાસ કરો છો. તે વ્યક્તિ જે પ્રથમ આવે છે, મિત્રો, અમે તમને તેનું નામ જણાવવા જઈ રહ્યા છીએ. તે વાય અક્ષરથી શરૂ થાય છે, એટલે કે જો કોઈ વ્યક્તિ તમારા પરિવારનો એક ભાગ છે, પાડોશી અથવા કોઈ સહકર્મી અથવા તમારા કોઈ સાથી વિદ્યાર્થી છે, તો તેનાથી દૂર રહો, કારણ કે તે છે તમારા માટે રસ્તામાં એક મોટો કાંટો. તે ખૂબ જ મીઠી વાત કરે છે, તમને ખૂબ હસાવે છે, તમારું દિલ જીતવાની કોશિશ કરે છે, પરંતુ તેનો હેતુ કોઈક રીતે તમારા જીવનમાં પ્રવેશવાનો અને તમારા જીવનને પાછળથી ખોખલો બનાવવાનો છે. તેથી સાવચેત રહો. તમારા ખાતર આ નામની વ્યક્તિથી દૂર રહો. તે ખૂબ જ ખતરનાક જાળ ગોઠવી રહ્યો છે. આ સાથે આગળનો નંબર ચી નામની વ્યક્તિનો છે. મિત્રો, જો હું તમને અંગ્રેજીમાં સમજાવું તો જે વ્યક્તિનું નામ અંગ્રેજીના ચાંદ કને કી સાકે આથી શરૂ થાય છે તે એક મોટો ખતરો છે. શું તે તમારા પડોશમાં રહે છે અથવા વારંવાર તમારી મુલાકાત લે છે? આ વ્યક્તિ તમારી સાથે ઘણા વર્ષોથી જોડાયેલી છે, પરંતુ તેનું હુલામણું નામ પણ ચા સવાથી શરૂ થઈ શકે છે. નહીં તો તમે ફસાઈ શકો છો તેના વેબમાં અને તમારા જીવનનો નાશ કરો. આ પછી અમે તમને 3 લોકોમાંથી 2 પુરુષ અને એક મહિલાનું નામ જણાવી રહ્યા છીએ. આ સ્ત્રી તમારા ઘરના રહસ્યો જાણે છે અને તેને અહીં અને ત્યાં ફેલાવે છે, એટલે કે તેનામાં દયાની લાગણી નથી, કારણ કે તે એક સ્ત્રી છે જે હંમેશા તમારી બરબાદીને જોવા માંગે છે, તમારું બરબાદ ભવિષ્ય. આ મહિલાનું નામ પી અક્ષરથી શરૂ થાય છે.
તમારે અંગ્રેજી અક્ષરથી ખૂબ કાળજી લેવી પડશે, કારણ કે આ મહિલા પણ તમારા ઘરનો એક ભાગ બને છે. તે મહત્વપૂર્ણ કાર્યક્રમોમાં પણ ભાગ લે છે. તમે તેનું ખૂબ સન્માન કરો છો અને ક્યારેક તેની સલાહ પણ લો છો અને તે આવી ખોટી સલાહ આપે છે કે તમારું કામ બગડી જાય. તાજેતરમાં તમે તંત્રક્રિયા કરવાનું શીખ્યા છો અને ક્યારેક તમારા ઘરની બહાર પણ કંઈક ફેંકી દો છો. તમારે થોડું ધ્યાન રાખવું પડશે. તમારે થોડું ધ્યાન રાખવું પડશે, કારણ કે દુનિયા જે છે તે છે. ભગવાન શ્રી કૃષ્ણએ હવે અર્જુનને કહ્યું છે કે જેમ જેમ કળિયુગ આગળ વધશે તેમ તેમ ગંભીર દ્રશ્યો જોવા મળશે, જે આપણી ઉંમર છે. અહીં આપણે ભગવાનનો સત્સંગ સાંભળી રહ્યા છીએ, જોવાની તક મળે છે, પરંતુ જ્યારે આપણે વૃદ્ધ થઈશું, જ્યારે આપણે વૃદ્ધ થઈશું ત્યારે આપણને આ બધું જોવા મળશે નહીં. તેથી હવે સમજો, તકનો લાભ લો, તમારા જીવનમાં સારા કાર્યો કરો, કોઈની સાથે દુશ્મની ન રાખો, તમારું કોઈ દુશ્મન નહીં હોય. એક વાળ પણ બગાડી શકે છે, કારણ કે જો તેના માટે ખાડો ખોદવામાં આવે તો શું થાય હે? તો દુશ્મન એ જ ખાડામાં પડે છે અને તેને કોઈ વાળ પણ બચાવી શકતું નથી, કારણ કે ભગવાનની નજર તેના પર હોય છે. ભગવાન દરેક